નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલીતાણાના નવાગામ બડેલી ગામે જમીનમાં ઉગેલ નીપજનો ભાગ માંગતા પીડિતાને મળી ધમકી. નવાગામ બડેલી ખાતે રહેતા વર્ષાબેન વિઠ્ઠલભાઈ રાઠોડના ભાગમાં આવેલ 2.5 વીઘા જમીનમાં તે જ ગામના રહેતા અરજણભાઈ લાખાભાઈ રાઠોડ, નથુબેન અરજણભાઈ રાઠોડ, નરેશભાઈ અરજણભાઈ રાઠોડ અને રંજનબેન નરેશભાઈ રાઠોડ તમામે વર્ષાબેનના ભાગમાં આવેલી 2.5 વીઘા જમીનમાં એક વર્ષથી વાવેતર કરતા હોય પોતાના ભાગની નીપજની માંગણી વર્ષાબેન દ્વારા કરાતા અરજણભાઈ તથા ઉપરોક્ત ત્રણેય જણા સાથે એક સંપ કરી વર્ષાબેન તથા તેમના સસરાને ગાળો આપી પાવડા જેવા ખેતીના સાધનોથી મૂંઢમાર મારી મારી નાખવાની ધમકી પણ ઉચ્ચારેલ છે. જેથી વર્ષાબેન પાલીતાણા સરકારી હોસ્પિટલે સારવાર અર્થે ગયેલ. ત્યારબાદ વર્ષાબેન પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન ફરિયાદ કરેલ છે અને વર્ષાબેનની એક જ માંગ છે કે મને મારો ન્યાય મળે. આ સમગ્ર મામલે પાલીતાણા રૂરલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાયેલ છે. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર. આપની આસપાસ બનતી ઘટનાઓથી વાકેફ રહેવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને બેલનું બટન જરૂર દબાવો, જેથી અમારા નવા નવા સમાચારોની લિંક આપને મળતી રહે. ખાસ અમારી ચેનલની લિંક આપના સ્નેહીજનોમાં શેર પણ કરવા વિનંતી. આભાર.
અહીંયા ખાડો ભરાતો ભાઈ, આ ગાડી છે ને ત્યાં પાણીનો ખાડો.
આપનું નામ?
મારું નામ વર્ષાબેન વિઠ્ઠલભાઈ રાઠોડ.
વર્ષાબેન, 2 દિવસ પહેલા બનાવ શું બન્યો હતો?
બનાવ એ બન્યો કે અમે અમારા વાડીનો ભાગ માંગતા મારી સાસુની પાસે, તો એ કે કાંઈ તમને કાંઈ નથી દેવાનું.
હવે તમારી શું માંગ છે?
અમારી એ માંગ છે કે અમને મારા છોકરાના ભાગમાં જે હોય એ અમને આપી દે, અમારો હક હિસ્સો, હક દાવો અમને આપી દે.
આપનું નામ?
મારું નામ વર્ષાબેન.
વર્ષાબેન, 2 દિવસ પહેલા બનાવ શું બન્યો હતો?
બનાવ એ બન્યો કે અમે મારા સાસુને એના ઘરે ગયા, ત્યાં જઈને અમે એમ કીધું કે તમે અમારા 2.5 વીઘામાં શું વાવ્યું એમ, તો તમે બાજરો ને તલ કર્યા એમાંથી અમને શું ભાગ આપશો? તો એ લોકો એમ કીધું કે બધું અમારું છે, અમારે કાંઈ દેવાનું થતું નથી, અહીંથી નીકળો બહાર. મારા સસરા એમ બોલ્યા કે તમે અમારા દીકરાને મારી નાખ્યા એમ, તો અમે થોડા માર્યા છે, મારી દીકરી હારવાર વહી ગઈ છે, વાવાઝોડામાં વહી ગઈ, અમે બધાય દબાઈ ગયા હતા. અમને બધે ગામ વાળે ખોળીને બહાર કાઢ્યા. મારું શરીર આખું ભાંગી ગયેલું છે ભાઈ, આખા શરીરે ફ્રેક્ચર વેક્ચર બધું, હજી હું તાણીને હાલી નથી શકતી, બોલી નથી શકતી.
તો બેન, તમારી માંગ
મારી માંગ એ છે કે અમારો પલોટમાં અમને મકાન કરવા દે, વાડીમાં અમારો ભાગ છે એ ભાગ અમને 4 વીઘા આપી દે અને અમારા પૈસા એ લઈ ગયા એ બધા અમને આપી દે, બસ એ અમારી માંગ છે ભાઈ. મારા છોકરા.
ખાલી લાઈટનું જોઉં.